દારૂ વેચી છે એટલે અમે અમારા જીવનનો ધંધો દારૂ થયો. અમે છોકરાને ભણાઈને અમે શીખવાડ્યું નહીં કે તમે આ ધંધો કરો, પણ અમારે તો મારું જીવન ચલાવવા માટે મારે ધંધો કરવો જ પડે.
અમારા બાપ દાદાનો ધંધો જ કલાલો.
છોકરા સેટ ના થાય તો હું મારે ધંધો કરવો પડે.
વડનગર તાલુકાના ગામડાઓમાં દેશી વિદેશી દારૂના વેચાણનો વિડીયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ. વડનગરમાં વહીવટદાર કે બીટ જમાદારોની રહેમનજર હેઠળ દારૂનું છૂટથી વેચાણ. સ્માર્ટ પોલીસ મથકની આબરૂના ધજાગરા ઉડી રહ્યા છે. જાગો તો સારું. પોલીસની રહેમનજર હેઠળ જીવી રહેલા બુટલેગરો બન્યા બેફામ. વડનગરના પિંપળદર ગામે એક બુટલેગરનો વિડીયો થયો સોશિયલ મીડિયા પર વાયરલ. બાપ દાદા વખતથી ધંધો કરતો હોવાનું વિડીયોમાં બિંદાસ જણાવી રહ્યો છે. ધંધાની વારસાગત ચલાવી રહ્યો હોય એમ ચલાવતો આ બુટલેગર જુઓ, ખુલ્લેઆમ દારૂ વેચાણ કરતો હોવાની કબૂલાત કરી રહ્યો છે અને હાલ પણ તેના ઘરમાં દારૂ છે તેમ જણાવી રહ્યો છે. જાણે કે તેના માટે ગુજરાતમાં અલગ જ કાયદા છે કે શું? અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. શું આ બુટલેગરો વિરુદ્ધ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરા? આવા ખેરાલુ, સતલાસણા, વડનગર સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં અનેક ગામડાઓમાં પણ દારૂના ધંધાની પોલીસની હપ્તાખોરીના રહેમનજર હેઠળ ચાલી રહ્યા છે. શું આ ગાંધીનું ગુજરાત છે? અનેક સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, online TV news, Vadnagar.
Police સ્ટેશનમાં ગાળો એ મને દારૂ બહારથી લઈને પકડાઈ કેસ કર્યું, તું તો તરત નીકળી જાવ બહાર.
અમારા બાપ દાદાનો ધંધો દારૂનો જ છે. અમાર કલાલ દારૂ જ વેચી છે.
પોલીસ સ્ટેશન
દારૂ વેચી છે એટલે અમે અમારા જીવનનો ધંધો દારૂ થયો. અમે છોકરાને ભણાઈને અમે શીખવાડ્યું નહીં કે તમે આ ધંધો કરો, પણ અમારે તો મારું જીવન ચલાવવા માટે મારે ધંધો કરવો જ પડે.
અમારા બાપ દાદાનો ધંધો જ કલાલો.
છોકરા સેટ ના થાય તો હું મારે ધંધો કરવો પડે.
બીજા કેટલાય રસ્તા કમાવાના.
ના ના, પણ અમારા તારા ખેતી નહીં, તારે ખેતી છે, મારા આ દારૂ છે.
અમાર જો બાપ દાદાનું તમારે સર ખેતી છે. હવે તમે ખેતી મૂકી બીજું
દારૂ પણ ગુજરાતમાં બંધ છે, ખબર છે ને તમને?
કશું કશું નહીં, ગુજરાત લે તો બધું આ નશા બંધ, કશું કોઈ બંધ કર્યું? આખા મને બે તો લેનો છે, દારૂ વેચાય છે આખા ગુજરાત.
હમ હમ હમ.
કઈ જગ્યાએ બંધ છે બતાવ? તો એ વકીલે કામ કરે.
પણ આપણે શું કામ વેચવો પડે?
હા, હું તો આજે આખા ગામમાં અહીંયા 10 10 અડ્ડા ચાલે
તમે તો હાલ ખોટું કરી જ રહ્યા છો ને.
અમે નહીં વેચીએ એમ નહીં,
છે, તને ખબર છે? વાઘરી તો અહીં કરીશ, તને ખબર છે?
બધા મેં જઈને આ કોઈ નહીં મળ્યું નથી અમને.
આ તો એ તું અંદર હું તો ના ઘૂસવા દઉં.
એ
મારે કામ પડે.
હા, એટલે તો પોલીસ બોલાવી તમે. ઓય મેં મારી અમારે દારૂની સુગંધ આવી.
દારૂ સદ મૂકે ચોખે, મારા પણ દારૂ છે 110%.
હા હા હા,
એ મળ્યો ના પડે, વેપાર તો કરીશ.
વેપાર તો કરે છે.
એ અમને ખબર નહીં, એ અમને મેં કે નહીં આવી ના. તમે તો રૂબરૂ જ કીધું કે હું વેચું છું એટલે બોલાય પોલીસ.
અરે બુડા, મેં કે નહીં, બરોબર.
પોલીસ જ ત્યાં બોલે. બોલો, વેપાર કરો છો ને તમે ઘેર?
ઘેર વેપાર ચાલુ છે, પોલીસ વાળા કશું બરોબર બરોબર બરોબર. ચલો, હા, ચાલુ ચાલુ.
ચાલુ જ છે ને? ઓકે, હું નામ તમારું બોલ દો.
તમે ઓકે બો. જયસ્વાલ સુભાષ ભીખાલાલ.
ઓકે, ઘેર જ છે ને દારૂ?
હા, ઘેર ઘેર.
Okay okay.
હા, જો.
હલો, આપણા ભાઈ આ ભાઈ આવે છે, ભાઈ જયદીપ કોસાવાળો ભાઈ, આ દારૂ બંધ કરાવવા માટે.
કરજો, ચાલુ જ રાખ.
હું કે દારૂ વેચો, હું દારૂ વેચું છું. આ હવે આવ્યા છે બોલો જયદીપ પેલા ફોન ભાઈ નતો પકડાયો, આ એ ભાઈઓ આવ્યા છે મને. હા, કે પોલીસને બોલો, હું બોલો, પણ હું બેઠો છું, દારૂ વેચાણ કરું છું. આવો તો બસ ઠીક છે તમારે.
બાય.